નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરીશું મિશન 2024. જ્યાં સુધી લોકસભાની ચૂંટણી નહીં આવે ત્યાં સુધી સતત આ શબ્દો અને આ રીતેના સમાચાર કે આ રીતેની ડિબેટ જોવા મળશે, સાંભળવા મળશે કે ક્યાં ઉથલપાથલ થઈ, ક્યાં કેવી તૈયારીઓ છે, કઈ પાર્ટીમાં કેવી તૈયારીઓ છે, રાષ્ટ્રીય સ્તર ઉપર કેવા પ્રકારની રણનીતિઓ ઘડાઈ રહી છે. રિજનલ લેવલે જો વાત કરીએ તો રાજ્ય સ્તરે ગુજરાત હોય કે પછી અલગ અલગ બીજા સ્ટેટ હોય તો ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ છે. આ તમામ વસ્તુઓ આ જ્યાં સુધી લોકસભાની ચૂંટણી નહીં થાય ત્યાં સુધી એ સમીકરણો જોવા મળશે ને એ વિશે આપણે ચર્ચા પણ કરતા રહીશું. સવાલ ઘણી વખત એટલા માટે થાય કે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, પણ વિપક્ષ ક્યારે મજબૂત હશે? જો વિપક્ષના લોકો વિપક્ષમાં રહેશે તો. પણ વિપક્ષના લોકો જ કોઈ રીતે સેવાભાવની ભાવના સાથે શાસક પક્ષમાં જોડાવાનો પ્રયત્ન કરે કે પછી વિપક્ષમાં એમનો કોઈ અવાજ નથી સાંભળતું, મોવડી મંડળ અવાજ નથી સાંભળતું એટલા માટે પક્ષ બદલીએ છે. આ તમામ વસ્તુઓ જ્યારે સામે આવશે તો પછી વિપક્ષ કેવી રીતે મજબૂત થશે એ પણ એક સવાલ છે. થોડા દિવસ અગાઉ વાત કરી હતી કે ઓપરેશન લોટસ, ક્યાંક બીજેપીનું ઓપરેશન લોટસ ચાલી રહ્યું હોય એ પ્રમાણે સીજે ચાવડા, વિજાપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ, ખંભાતના પૂર્વ ધારાસભ્ય, જેઓ બંને રાજીનામું આપ્યું ધારાસભ્ય પદેથી, એ સમાચાર આપણે જોયા અને એના પછી પણ ચર્ચા થઈ. ગયા રવિવારની વાત કરીએ તો બહુ મોટી રાજકારણ રમાઈ ગયું બિહારની અંદર. ઇન્ડિયા ગઠબંધનના જે પાયોનિયર હતા એમણે જ પક્ષ બદલી નાખ્યો અને નવા શપથ લીધા. ખેર વધારે ચર્ચા નથી કરવી, કારણ કે આપણી સાથે જે મહાનુભાવો જોડાયા છે, જે સ્પીકર્સ આપણી સાથે છે, એમને પૂરતો સમય મળે એવી આશા આપણે વ્યક્ત કરીએ છીએ. અને એ સાથે જ કાર્યક્રમની શરૂઆત કરીએ અને મિશન 2024 કોંગ્રેસ કેવી રીતે સફળ પૂરું પાડશે અને ભાજપની શું તૈયારીઓ છે, કોંગ્રેસની કેટલી તૈયારીઓ છે, આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર નિકુલભાઈ પટેલ, કોંગ્રેસના નેતા છે. નિકુલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ભાજપના નેતા અશ્વિનભાઈ બેંકર આપણી સાથે છે. અશ્વિનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
નિકુલભાઈ, પ્રશાંતભાઈ, અશ્વિનભાઈ, પ્રયત્ન સૌપ્રથમ એવો કરીએ કે તમામ જે સ્પીકર છે એમને બે બે મિનિટ પહેલા આપી, પછી આગળ આપણે બીજો પ્રશ્ન, બીજી સેશન લઈશું, તો પૂરતો એક સમય મળી રહે. નિકુલભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ભાજપની તૈયારી, મિશન 2024ની વાત કે જ્યારે તમામ જે લોકસભાની સીટો છે 26, એની ઉપર જ્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું ત્યારથી જ આપણે ચર્ચાઓ શરૂ કરી દીધી છે કે ચલો કાર્યાલય ઉદ્ઘાટન થયું, તૈયારી દેખાઈ, આપણે એ માની લીધું. સાથે જે રીતે મિશન લોટસ કે ઓપરેશન લોટસ ચાલુ છે ભાજપનું. કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય કે પછી કોંગ્રેસના નેતાઓ હોય એ ભાજપમાં જોડાઈ રહ્યા છે. આજે વસ્તુઓ થઈ રહી છે. જ્યારે એક બાજુ આપણે સવાલ એ કરીએ કે વિપક્ષ મજબૂત, તો વિપક્ષ મજબૂત કેવી રીતે થશે જો કોંગ્રેસના લોકો જ કોંગ્રેસનો સાથ છોડશે તો?
તમારી વાત સાચી છે કે વિપક્ષ એટલે કે અત્યારે હાલ સરકારમાં ના હોય એવા લોકો, એટલે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે તો વિપક્ષમાં ઘણી બધી પાર્ટીઓ છે દેશની અંદર, એમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બી એક છે. અગર કેન્દ્રની વાત કરે, ગુજરાતની વાત કરે, આપણે ગુજરાતમાં છે એટલે ગુજરાતના 26 બેઠકોની વાત કરી રહ્યા છે. તો વિપક્ષની અંદર આપણે જોયું કે ઘણા જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, આજે કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે. એમને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસની સરકાર નહીં આવે કે કોંગ્રેસ ના જે બી પરિસ્થિતિ છે ખૂબ સરસ નથી, એના ભાગરૂપે એમને અત્યારે એવું લાગી રહ્યું છે. પરંતુ રાજકારણમાં એવું નથી હોતું. હમણાં જ હાલ અશ્વિનભાઈ એ ખૂબ સરસ વાત કરી કે ઘણા સમયથી એરાએ ભારતીય જનતા પાર્ટી જોડે કાર્યરત છે અને કદાચ એ સમયમાં કોંગ્રેસની સરકાર બી હશે, કદાચ અશ્વિનભાઈ વધારે પ્રકાશ પાડી શકશે, બરાબર છે. પરંતુ એ સમયમાં એમણે ભારતીય જનતા પાર્ટી ના છોડી અને કોંગ્રેસમાં આવવાનો નિર્ણય ના લીધો. એટલે આજે એવો સક્ષમતાપૂર્વક આજે અડીખમ પક્ષની અંદર ખૂબ જ સારા જગ્યા પર છે અને આવનારા દિવસોમાં હું શુભેચ્છા એમને અત્યારથી આપવાનો પ્રયત્ન કરું કે આવનારા દિવસોમાં એ લોકસભાના ઉમેદવાર બને અને ભારતીય જનતા પાર્ટી પક્ષમાંથી એ સાંસદ બને અને લોકોની સેવા કરે.
જી
એટલે રાજકારણમાં લોકોની સેવા માટે આપણે આવીએ છીએ, પક્ષ વિપક્ષ એવું કશું હોતું નથી. તમારે જો કાર્ય કરવું હોય તો તમે ગમે ત્યાંથી કરી શકો છો, એવું અમારું સ્પષ્ટ માનવું છે. પણ હાલ કોંગ્રેસની પરિસ્થિતિ જેવી સાનુકૂળ હોવી જોઈએ એવી ગુજરાતમાં નથી, એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. પ્રશાંતભાઈ, પરિસ્થિતિ કોંગ્રેસની એવી છે કે જવું તો જવું કઈ બાજુ? ઘનશ્યામ ગઢવી ઓબીસીના પૂર્વ ચેરમેન ગુજરાત પ્રદેશના, ચિરણ કાલરિયા પૂર્વ ધારાસભ્ય જામજોધપુર, બાલકૃષ્ણ પટેલ ડભોઈના પૂર્વ ધારાસભ્ય, આ તમામ ઘણા બધા નામો છે, ઘણી બધી લિસ્ટ છે. પરંતુ થોડા દિવસની જો વાત કરીએ તો સીજે ચાવડાની વાત થાય કે પછી ચિરાગભાઈની વાત થાય, આ પરિસ્થિતિ કેમ આવી થઈ રહી છે કોંગ્રેસમાં? અને નેતાઓ જયારે પક્ષ છોડે છે એટલે એ રજૂઆત એમની એ હોય છે કે મને પૂરતો ન્યાય નથી મળતો, કે મારો અવાજને વેગ નથી મળતો, કે પછી મારે લોકોની સેવા કરવી છે. હવે સેવા માટે જાય છે કે પછી ખુરશી માટે જાય છે કે પછી ટિકિટ માટે જાય છે કે પછી જીત માટે જાય છે? શું એક્ઝેક્ટલી વિપક્ષ મજબૂતની વાત છે તો પણ છોડી રહ્યા છે લોકો, તો મૂળમાં કારણ શું છે?
કોઈ પણ વ્યક્તિ જાહેર જીવનમાં જ્યારે જોડાય ત્યારે એને એવું હોય કે હું જેના માટે કામ કરું એ પક્ષ સત્તા સ્થાને બેઠો હોય, સત્તામાં સત્તા થકી સેવા પણ કરે, એની સાથે સાથે અમારા પણ નાના મોટા કંઈક કામ નીકળે અને અમારી પોતાની પણ એક રાજનીતિનો ગ્રાફ આગળ વધે. જો કોઈ એમ કહેતો હું માત્ર ને માત્ર સેવા કરવાના 40 વર્ષ સુધીની રાજનીતિ કરીને ઘરે બેસી રહેવા બી તૈયાર છું, તો એ વાતમાં માલ નહીં. દરેકને જેમ નિકુલભાઈએ અશ્વિનભાઈને એક શુભેચ્છા પાઠવી કે સાંસદ બને, એમ અશ્વિનભાઈ બી ઈચ્છે કે નિકુલભાઈ બી કોંગ્રેસમાંથી કંઈ આગળ વધે, એટલે દરેકનો પોલિટિકલ ગ્રાફ આગળ વધે એ દિશામાં લોકો આવતા હોય છે. હવે રાજકારણની અંદર સમયની ચડતી પડતી આવે અને પડતી ઘણી ખરાબ પણ હોય, જેમ અત્યારે કોંગ્રેસની જે હાલત છે એ એક સમયે કદાચ ભાજપની હતી, પણ ભાજપની પડતી નહોતી, એ એટલો નાનો હતો કે ધીરે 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 વટવૃક્ષની જેમ ફેલાયો અને કોંગ્રેસ ધારત તો એને ઉભો બી ના થવા દે, પણ એક ખેલ દિલ્હીવાળી રાજનીતિ હતી, તો અત્યાર સુધીનો આ સમય આપણે જોઈ શક્યા છે. હવે બે રીતે જોવો આને કે સામેનો છેડો સત્તાધારી પક્ષ એટલો મોટો બની ગયો છે, એની વિચારધારા એટલી બધી પગ પેસારો કરી ચૂકી છે કે દરેકના ઘરમાં એક ઘર કરી ગઈ છે વોટિંગ માટે, તો એ એટલો બધો મજબૂત છે એટલે વિપક્ષ ઓટોમેટિક નબળો થઈ ગયો છે કે પછી વિપક્ષની અંદર જ એટલી બધી ખેંચતાણ છે કે પક્ષ જ પક્ષને નબળો પાડી રહ્યો છે. એ બેની વચ્ચેનો ભેદ આપણે સમજવો પડે. હવે 2014 પછી ધીરે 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 ખસ્તા હાલત થતી ગઈ કોંગ્રેસની, દેશવ્યાપી અને ખાસ કરીને રાજ્યવ્યાપી. ગુજરાતમાં 1995 પછી કોંગ્રેસની સરકાર આવી નથી, તો 25-30 વર્ષમાં કોંગ્રેસે જો ધાર્યું હોત તો આખું માળખું રીશફલ કરીને કંઈક તો એવો ચમત્કાર આજે ઘણા રાજ્યોમાં અમે જોયું છે કે ગયેલી સરકારને પાછી ઊભી કરી હોય, એના માટે કોઈકને સોંપ્યું હોય કમાન, એના માટે કોઈકને છૂટો દોર આપ્યો હોય, એના માટે કોઈકને એમ્પાવર કર્યા હોય કે તમને જેમ ઠીક લાગે એમ કરો, આપણે મૂળ સરકાર બનાવી છે, એ આપણો ટાર્ગેટ છે. તો ટાર્ગેટ સુધી પહોંચવા માટે પક્ષ, એનો મોવડી મંડળ અને દિલ્હી બેઠેલા હાઈ કમાન્ડે એને એ નજરિયાથી જોવો પડે અને એના માટે એમ્પાવરમેન્ટ કેટલી ખેલદિલીથી આપે છે એ પણ જોવું પડે, જે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નાનો મોટો લેકુના છે. તમે જુઓ, રોજ ભાજપ અને કોંગ્રેસના બધા લિસ્ટ બહાર આવે છે, ફલાણી કમિટી, ફલાણી ઢોકણી કમિટી, ફલાણા જિલ્લાના અધ્યક્ષ, જિલ્લાનું માળખું, પ્રદેશનું માળખું.
જી
કોંગ્રેસમાં એ જ જૂના 15-20 નામ છે દર વખતે. કોઈ પણ કમિટી દિલ્હીની બને તોય એમના નામ, ગુજરાતની બને તોય એમના નામ, શહેરની બને તોય એમના નામ. એટલે ક્યાંક નવા ચહેરાને, નવી ઉર્જાને ભરવાની તૈયારી હજી માનસિકતા ગુજરાતના નેતાઓની નથી કે દિલ્હી બેઠેલા નેતાઓની નથી, અથવા તો દિલ્હી બેઠેલા નેતાઓને ગુજરાતનું રિપોર્ટિંગ પ્રોપર જતું નથી. હું સ્પષ્ટ માનું છું કે નિકુલભાઈને ઉપર કેટલા ઓળખે છે મને ખબર જ નથી એમ, પણ કદાચ એવું બને કે ભાજપના અશ્વિન બેન્કરને ઉપર સુધી કદાચ જેપી નડ્ડા સુધી નામે ગયું હોય એમ.
જી
એટલે રિપોર્ટિંગની જે ફોર્મ્યુલા અને ફોર્મેટ છે કેટલી સારી રીતે જાય છે, કેટલા રેગ્યુલર એ લોકો મળીને ચિંતા વ્યક્ત કરીને નવી રણનીતિ ઘડી અને પાછા ગ્રાઉન્ડ ઉપર આખું સાયકલ જે ફેરવવું પડે એ કોંગ્રેસમાં અત્યારે બહુ મોટો લેકુના છે.
બિલકુલ
આપણે બધા સ્વીકારવું અને નિકુલભાઈએ બહુ સારી રીતે સ્પિરિટથી સ્વીકાર્યું એને. રહ્યો સવાલ ભાજપનો, તો છેક પેજ પ્રમુખની વાત કરે છે. એ જ પેજ પ્રમુખ તો 30 મતદારોને સાચવનારો એક વ્યક્તિ પેજ પ્રમુખ બની અને એને બૂથ સુધી લાવીને વોટિંગ કરાવે છે, એટલા માટે તબલા તોડ બહુમતી આવે છે. વોટિંગ એમનામ નથી થતું ને.
વોટ પહેલા તો મતદાન મથક સુધી લાવવું સૌથી પાયાનું કામ એ છે. તમે યોજનાઓ ગમે એટલી ઘડો, લાલચ ગમે એટલી આપો, પણ મતદાન મથક સુધી કોણ લાવે છે એ વ્યક્તિ મત લઈ જતો હોય છે. તો આપણે ઘણી જગ્યાએ જોયું છે કે કોંગ્રેસના અમુક બૂથો તો એવા હોય છે જ્યાં કોંગ્રેસનો પ્રતિનિધિ બી ના બેઠો હોય અને ભાજપનો કોઈ બી ના છોકરું બી હોય એને ત્યાં એ દિવસે ચા ને બિસ્કિટ ખવડાવીને બેહાડી દીધો કે તારે ટીક મારવાનું છે, કયો મતદાર મત આપીને ગયો.
જી
તો આ જે બેની તૈયારી, માઇક્રો પ્લાનિંગ એટલે અને મેક્રો પ્લાનિંગ, એ બેમાં જે ગેપ છે એના હિસાબે કદાચ ભાજપને વધારે ફાવતું જડે છે.
જી
અને કોંગ્રેસની આંતરિક પરિસ્થિતિ જે લોકોને નારાજ કરે છે કે અમારે ઘણું કરવું છે પણ અમને કરવા દેવામાં આવતું નથી. એમ કોઈ આમાં કરવા માટે પછી એવું ના કે દરેકને મુખ્યમંત્રીનો ચહેરો બની જવું હોય રાજ્યમાં, પણ એમ કે ભાઈ અમે કંઈક કરી અને પક્ષ માટે પ્રથમ હરોળના નેતા બનવાનો પ્રયત્ન બહુ કર્યો, પણ ઉપરથી પક્ષે અમને એમ્પાવરમેન્ટ નથી આપ્યું. આવી ઘણી બધી નારાજગીઓ પણ બહાર આવતી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
2 મિનિટ.
એમ્પાવરમેન્ટ નથી, જી, એમ્પાવરમેન્ટ નથી મળી રહ્યું, ક્યાંક રિપોર્ટિંગ નથી પહોંચતું કોંગ્રેસમાં, તો ક્યાંક એનાલિસિસનો અભાવ જોવા મળે છે. આ તમામ વસ્તુઓનું માઇક્રો લેવલે મેનેજમેન્ટ બીજેપીની અંદર જોવા મળે છે. જે રીતે પ્રશાંતભાઈએ વાત કરી, અશ્વિનભાઈ, કે અશ્વિન બેન્કરનું નામ જેપી નડ્ડા સુધી પહોંચ્યું હોય, કેન્દ્રીય મંત્રીઓ સુધી પણ પહોંચ્યું હોય, જે એનાલિસિસની વાત હોય, શું ભાજપ ઓપરેશન લોટસ કરી રહ્યું છે કે પછી પક્ષ પલટાની એક લહેર ચાલી રહી છે લોકસભાની ચૂંટણી આવે કે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે, કે પછી કોંગ્રેસની અંદર નેતાઓને ફાવતું નથી? અશ્વિનભાઈ.
પાર્થભાઈ, આપણે બંને પોલિટિકલ પાર્ટીઓનું એક વિશ્લેષણ અત્યારે ખૂબ સરસ થઈ રહ્યું છે. એના સંદર્ભમાં વાત કરું તો ભારતીય જનતા પાર્ટી 1980માં જ્યારે સ્થપાવી, એ પહેલા પણ હતી જ જનસંઘના નામથી. 80 થી જ્યારે સ્થપાઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીના બે જ સાંસદ હતા અને હું 1984માં ભાજપમાં જોડાયો, મને જોડવામાં આવ્યો હતો. ત્યારથી વાત એવી કરવામાં આવતી કે ભાજપમાં એવા લોકોને જોડો કે જે ટકે, જીતે એવો નહીં. અમે જીતવા માટે તો ઉમેદવારી કોર્પોરેશનમાં હોય કે તાલુકામાં હોય, જિલ્લામાં હોય કે ધારાસભામાં કરતા, પરંતુ ટકે એ ખાસ ધ્યાન રાખતા અને એવા ઉમેદવારને ટિકિટ આપવામાં આવતી. આજે 40 વર્ષે ભારતીય જનતા પાર્ટીમાં અશ્વિન બેન્કર અનેક વાર તક આપી, ત્યાર પછી ના આપી. અનેક પરિસ્થિતિઓ 84 થી લઈને 95 સુધી હંમેશા સ્ટ્રગલ હતી, વિરોધ પક્ષમાં હતા. એમ કહેવાતું કે ભાજપના ભજીયાય નહીં આવે, દલિત સમાજમાં તો આ વાત ચાલતી, કોઈ હાંસી પાત્ર બનતા નહીં.
જી
તેમ છતાંય ધીરે ધીરે આગળ વધ્યા. હવે એવો એક મોટો ફોર્સ છે ભાજપ જોડે કે જે ટકેલો છે અને જે પાર્ટીનો લોયલ છે. કોંગ્રેસની પણ એવી પરિસ્થિતિ હતી. કોંગ્રેસ એક સમયે સાહેબ એનો વોટર વર્ગ જ એવડો મોટો કે આજે નિકુંજભાઈ જેવા અનેક કાર્યકર્તાઓના એના ભોગથી, એના ટકી રહેવાના કારણે કોંગ્રેસ એ તે વખતે સત્તામાં આવતી હતી ને અત્યારે ટકી રહી છે. પરંતુ અનેક લોકો એવા છે કોંગ્રેસથી નારાજ થયા છે અથવા એને સ્થાન નથી મળતું અથવા જેમને લાગે છે કે ભાઈ ના, મારે ઝડપથી મારી કોઈ સત્તા મેળવવી છે માટે.
પણ અશ્વિનભાઈ, સવાલ એ પણ થાય ને કે જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય મોટા મોટા નેતાઓ, જે ધારાસભ્ય પદ ઉપર હોય કે જે મોટા માથા હોય, અને એમને પછી ટિકિટો મળી જાય, અને જે કાર્યકર્તા જે 40 વર્ષથી જેમ આપના જેમ મોટા કાર્યકર્તા હોય કે જે વર્ષો પક્ષની અંદર ભોગ આપ્યો હોય ને એમણે પછી પૂછવામાં ના આવે, કોઈ પક્ષ પલટો આવે, મોટો માથું છે, મોટું લેવલ છે, તો એને ટિકિટ મળી જશે, કારણ કે એના ઉપર એક જીતની ક્યાંક ગેરંટી મળે છે. ત્યારે ભાજપમાં રહેલા કાર્યકર્તાઓને નારાજગી થશે જ ને.
ના પાર્થભાઈ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિચારથી વરેલો છે. મેં કહ્યું એમ અનેક વિચારોના સંસ્કારનું નિરૂપણ થાય છે.
વિચાર એ જ કે સ્ટ્રગલ જ્યાં સુધી લખેલી છે ત્યાં સુધી સ્ટ્રગલ કરવાની છે પક્ષમાં.
હા, બને છે. અનેક કાર્યકર્તાઓ એમના અંતિમ સમય સુધી સ્ટ્રગલ કરી છે, પણ એમને જયારે રામ મંદિર બન્યું તો એનો આનંદ બહુ રહ્યો. 370ની કલમ હતી તો આનંદ રહ્યો. અનેક કાર્યો એવા થાય છે ત્યારે પાર્ટીના કાર્યકર્તાને પદ ના મળે ને તો એને અસંતોષ નથી થતો. ભાજપમાં આ છે. હા, પદ બધાને જોઈએ, મળવું જોઈએ, પરંતુ ન મળે એનો અસંતોષ નથી, કારણ કે કાર્યો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સારા થાય છે. ભારતીય જનતા પાર્ટીમાં એના કારણે પણ અનેક લોકો ભાજપનું કાર્ય કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં અનેક અનેક સારા લોકો છે, એમ કોંગ્રેસમાં પણ છે. શક્તિસિંહજી ટ્રાય કરે છે, પણ એમને એટલા મોડું નેતૃત્વ આપ્યું કે હવે ભારતીય જનતા પાર્ટીના માઇક્રો પ્લાનિંગને પહોંચી વળે એમ નથી.
જી,
મેં અગાઉ પણ કહ્યું હતું એમ નિકુલભાઈ જેવા પણ સંનિષ્ઠ કાર્યકર્તાઓ સુચારુ રીતે પક્ષ રાખી શકે છે, પરંતુ ઉપરની નેતાગીરી એવા નિવેદનો કરી એમની કામગીરીને ધૂળધાણી કરે છે. ત્યારે પ્રજા સમક્ષ કેવી રીતે જવું અને નહીં જવાના કારણે અમુક લોકો ભાજપની તરફ આવી અને વિકાસની ગાડીમાં આગળ વધે છે.
જોડાઈ જાય છે. ચાલતી ટ્રેનમાં લોકો જોડાવા માટે તમામ લોકો ઈચ્છતા હોય કે ચાલતી ટ્રેનમાં જોડાય છીએ અને થોડો આપણે કોઈ પણ રીતે નફો મેળવી લઈએ. નિકુલભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, ક્યાંક પ્રશાંતભાઈએ પણ એક હિન્ટ એવી આપી કે ભાજપની અંદર જે રીતેનું મેનેજમેન્ટ છે, એક સ્ટ્રેટેજીનો અભાવ ક્યાંક કોંગ્રેસની અંદર, એક સ્ટ્રેટેજી લેવલે કે કહેવાય ને કે ટ્રેન્ડ પ્રમાણે જો સ્ટ્રેટેજી નહીં ઘડવામાં આવે તો કોઈ પણ નથી ચાલતું. Trend is your friend. પણ ઘણી વખત એવું થાય કે ઓપોઝિટ ટ્રેન્ડમાં જતા હોઈએ છે એટલે ફેંકાઈ જઈએ છે. રામ લહેર જોવા મળે તો આ હાઈકમાન્ડે એનો અસ્વીકાર કર્યો, ટ્રેન્ડની બહાર નીકળી ગયા. 370ની જયારે વાત હતી તો એનો અસ્વીકાર કે એનો વિરોધ, ટ્રેન્ડની બહાર નીકળી ગયા. આ પરિસ્થિતિ સ્ટ્રેટેજી કેમ આવી બની રહી છે કે જે નેગેટિવ ઇમ્પેક્ટ આપી રહ્યું છે કોંગ્રેસને ક્યાં?
હું બે મુદ્દાની વાત કરીશ, 370 અને રામ મંદિરની.
જી,
હવે તમે કીધું કે નેગેટિવ ટ્રેન્ડ બની રહ્યો છે, એટલે કે એક પરસેપ્શન બિલ્ડ થઈ રહ્યો છે, પણ એ પરસેપ્શન બિલ્ડ કરવામાં જે મુદ્દા આધારિત સૂચન અને જે મુદ્દા આધારિત એમાં વિરોધ ના કહેવાય. વિપક્ષમાં જ્યારે કોઈ બી બેઠું હોય તો એ પોતાના સૂચન વ્યક્ત કરતો હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે રીતના એને આખું પ્રોપોગેટ કરીને એને નેગેટિવિટીમાં લઈ જાય છે, એના લીધે લોકોમાં એક એવો ફેલાઈ રહ્યો છે કે વિરોધ કરી રહ્યા છે. રામ મંદિરની અંદર તમે પ્રેસ કોન્ફરન્સ જોશો તો એમાં સ્પષ્ટ એવો ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ આપણા આટલા શંકરાચાર્ય લોકો બી જો એમ કહી રહ્યા હોય કે મંદિરનું બાંધકામ હજી પૂર્ણ નથી થયું અને આપણું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે હજી જે શું કે પ્રાણ પ્રતિષ્ઠા જે કરવાની છે એને આપણે સમય રાખવો જોઈએ, અને આ રામનવમી આવી રહી છે ત્યારે આપણે કેમ નથી કરી રહ્યા, કારણ કે એક ઉત્તમ દિવસ છે. પરંતુ આ એક આખું politically motivated event Bharatiya Janata Party કરતું હોય એવું કોંગ્રેસ માની રહી છે. અને તમે જોયું હશે કે શંકરાચાર્યજી જે હિન્દુ ધર્મના અંદર એવું કહેવાય કે ચાર મઠ છે આપણા, બરાબર છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદના આધારે, તો એમના જે ગુરુ છે એમને બી કીધું કે આ હજી વાર છે, પરંતુ આપણે જોયું કઈ રીતના થયું, એનો કોઈ વિરોધ નથી. રામ મંદિરની વાત કરીએ તો રામ શું કહેવાય કે તાળા જયારે ખોલવાના હતા તો કોંગ્રેસની સરકાર હતી, ત્યાં જે સિક્યોરિટી પ્રોવાઈડ કરવાનું હોય કે સુપ્રીમ કોર્ટમાં કે કેસીસ ચાલતા હોય, ત્યાં બધી જ જગ્યાએ કોંગ્રેસે હંમેશા સપોર્ટ કર્યો છે અને હિન્દુત્વની જે ભાવના છે આ દેશની અંદર પ્રસ્થાપિત કરવાનું કે એના લાગણી રાખવાનું કે એના માટે જે બી કોઈ કાર્ય કરવાનું છે બધું જ કર્યું છે. પરંતુ આ એક બનાવ બની ગયો અને આ એક ટ્રેન્ડ બની ગયો કે અમે વિરોધ કરી રહ્યા છે. બીજો મુદ્દો તમે 370 નો કીધો. 370ની કલમ જે હટાવવામાં આવી એની અંદર સંવિધાનિક રીતે જોઈએ તો ત્યાંની જે લોકલ ગવર્મેન્ટ હોય, એટલે કે જમ્મુ કાશ્મીરની ગવર્મેન્ટે પહેલા ખરડો પસાર કરવો પડે, એ ખરડો પસાર કરીને શું કહેવાય કે લોકસભામાં લાવવો પડે અને ત્યાર પછી એના પર ચર્ચા થાય. પરંતુ બહુમતીના જોરે જે રીતના સંવિધાનિક જે સ્ટ્રક્ચર છે એને અમે વિરોધ કરી રહ્યા છે. અમે કોઈ બી જગ્યાએ કોઈ બી વસ્તુ દેશની અંદર વિરોધ નથી. બીજો ઉદાહરણ એવું આપી, સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈ, પેસા એક્ટ, શું કે પેસા એક્ટ 1996માં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યારે બી તમારે આદિવાસી વિસ્તારની અંદર કોઈ ડેવલપમેન્ટ કરવું હોય તો ત્યાંની જે ગ્રામ સભા હોય, ત્યાંના જે લોકલ લોકો હોય, ત્યાંની જે લોકલ બોડી હોય, એનો અભિપ્રાય પ્લસ એનામાંથી બહાલી લઈ ત્યાર પછી જ તમે કોઈ બી કાર્ય કરી શકો છો. પરંતુ વિકાસના નામ ઉપર જે રીતના બધા કાર્યો આ દેશની અંદર થોપી દેવામાં આવે છે ને, એનો સુચારુ રૂપે કોંગ્રેસ વિપક્ષ તરીકે પોતાનો પક્ષ રાખતું હોય છે, પરંતુ ડેફિનેટલી માર્કેટિંગમાં ભારતીય જનતા પાર્ટી આગળ છે. કોંગ્રેસે એ શીખવાનું છે અને આ માર્કેટિંગ જે અમે નથી કરી શકતા, અમારો વિચાર જે છે લોકો સુધી પહોંચાડી નથી શકતા, એ કદાચ એમાં હું મીડિયાને બી ઘણીવાર જવાબદાર એટલે ગણું છું કે તમે જે અડધો ગ્લાસ ભરેલો અને અડધો ગ્લાસ ખાલી જે પ્રયત્ન થાય છે, હંમેશા એવું બોલ બોલ કરવામાં આવે છે કે કોંગ્રેસ આ ખોટું કીધું.
એ ક્યાંક ઉણપ છે. નિકુલભાઈ મીડિયા તો પ્રયત્ન કરે જ છે. મીડિયાએ નીતિશ
હું કહેવા અત્યારે બી હું તમને અત્યારે હું તમારો કોઈ નેગેટિવ પોઈન્ટ નથી, તમે અત્યારે નેગેટિવ લીધું, હું એ જ સમજાવવા માંગુ છું કે અમે તમને એવું નથી કહેતા, તમે પણ તમે જે કયા કરો છો કોંગ્રેસ વિરોધ કરે છે, કોંગ્રેસ વિરોધ કરે છે, એની જગ્યાએ મારી વિનંતી છે કે કોંગ્રેસનું આ સૂચન છે સરકારને, તો કદાચ મારા દ્રષ્ટિએ લોકોની અંદર એક પરસેપ્શન બદલાવ.
મોદી પણ વિપક્ષને બોલવા માટેનો મોકો આપ્યો. જી જી, કોંગ્રેસનું સૂચન છે પ્રશાંતભાઈ, કોંગ્રેસ સૂચન આપે છે, વિરોધ નથી કરતી. હવે ક્યાંક આપણે પરિપ્રેક્ષ બદલીશું એટલે જોવાનો એક નજરિયો પણ બદલાય. કોંગ્રેસના સૂચનો ઘણી બધી વખત રહે છે, પરંતુ જ્યારે જમીની સ્તર ઉપર જો રાજ્ય લેવલે વાત કરીએ કે ગુજરાત લેવલે વાત કરીએ, સમાચારમાં એક જ વસ્તુ સામે આવે કે આ ફલાણા ભાઈએ કે ફલાણા કાર્યકર્તાઓએ પક્ષ છોડ્યો. જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કામગીરીની વાત હોય કે લોકસભાને લઈને ગ્રાઉન્ડ લેવલ ઉપર જો કામગીરીની વાત હોય, તો આપના દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે કે કયો પક્ષ અત્યારે વધારે મજબૂતીથી કામ કરી રહ્યો છે? ક્યાંક કોંગ્રેસના સૂચનો લોકો એક્સેપ્ટ નથી કરી રહ્યા, ક્યાંક કોંગ્રેસના જે સૂચનો છે એ લોકો સુધી પહોંચવામાં ક્યાંક કઈ ઉણપ નડી રહી છે એમને?
આપણે દર વખતે આ ચર્ચા કરીએ છીએ, માનો કે આમ તો છે ને પ્રજા મનમાં એટલે પ્રજા સુધી અવાજ હંમેશા વિરોધ પક્ષો જ પહોંચે. 2013માં ગેસના બાટલાનો ભાવ 10 રૂપિયા વધે તો સ્મૃતિ ઈરાની ગેસનો બાટલો લઈને નીકળે, એ અવાજ જનતા સુધી પહોંચે, પણ સત્તાધારી પક્ષો નહોતો પહોંચતો. મનમોહનસિંહ 2 રૂપિયા પેટ્રોલ વધારે અને આ લોકો લઈને સંસદમાં આવે તો એ અવાજ જનતા સુધી પહોંચ્યો અને મતમાં કન્વર્ટ થયો.
જી
એમ આ હંમેશા વિરોધ પક્ષનો એક એવો સૂર ઉઠે, એ વિરોધ એવી રીતે પ્રસરિત થાય કે લોકોને લાગે કે નહીં, સાચા અર્થમાં સરકારના કાન આમળે, આપણે જે કહીએ છીએ ને એ કાન મરડવાનું કામ વિરોધ પક્ષ કરતું હોય, પણ એ મતમાં કન્વર્ટ નથી થતું. હવે એની પાછળનું મુખ્ય કારણ એ છે કે નરેન્દ્ર મોદીએ અને ભારતીય જનતા પાર્ટીએ એક હિન્દુત્વના સ્વરૂપમાં આખા દેશમાં જે પોતાની એક વોટની ચાદર ફેલાઈ છે એ હિન્દુત્વ વધારે અસર કરી ગયું રાધર દેન બીજું બધું. હું કાયમ કહું છું કે એક ત્રાજવું લો અને એ ત્રાજવામાં એક બાજુ તમે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ભૂખમરો બધું મૂકી દો અને એક બાજુ ખાલી હિન્દુત્વ અને રામ મંદિર મૂકી દો અને એનું પલ્લું એટલું બધું ભારે થઈ જતું હતું, ત્રાજવું આખું ઇમ્બેલેન્સ થઈ જતું હતું. હવે એ હિન્દુત્વની વાત ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ જો પોતે કોંગ્રેસ પહેલા એને સ્વીકાર્યું છે એ સેક્યુલર છે, બરાબર છે, એ સેક્યુલરના હિસાબે લોકોના મગજમાં હિન્દુત્વ તરીકે ના ઘૂસી શક્યું. જે ભારતીય જનતા પાર્ટી પહેલા દિવસથી માત્ર અમે ને એટલે હિન્દુત્વ, હિન્દુત્વ એટલે અમે, અને બાબરી મસ્જિદનો વિરોધ કર્યા ત્યારથી આખા દેશમાં પોતે હિન્દુત્વનું એક બિરુદ લઈને નીકળ્યા હતા અને લોકો એને સ્વીકાર્યું છે. હવે મને લાગે છે જનતાને પણ હિન્દુ, મુસ્લિમ, ધર્મ અને એના આધારેની રાજનીતિ જનતાને મંજૂર છે, ગમે છે, એટલા માટે એવું કહે છે કે ભાઈ મોદી છે ત્યાં સુધી હિન્દુત્વની વાત દેશમાં, હિન્દુસ્તાનમાં સારી લાગે છે, એટલે પણ લોકો મત આપે છે. એના એ વોટ બેંક આખી એક અલગ છે આખી, કારણ કે બધી વોટ બેંક
બિલકુલ, પણ પ્રશાંતભાઈ એ વસ્તુ તો માનવી પડે કે આપણે 2014 પહેલા જ્યારે કોઈ પણ ડિપ્લોમેટિક લેવલે G7 ની વાત કરીએ કે G20 ની મિટિંગ્સની વાત કરીએ, ત્યારે જ્યારે મનમોહનસિંહ જતા હતા ત્યારે એ જે ફોટા આવતા હતા અને 2014 પછી જે ફોટા આવે છે કે આવી કોઈ પણ મોટી મિટિંગોમાં ઘણો બધો ફરક તો દેખવા મળે છે. ભારતના એક પ્રતિનિધિત્વ, એક લીડરનો એક ફરક જોવા મળે છે.
એનું બહુ સ્પષ્ટ રીઝન એટલું છે, મનમોહનસિંહ જ્યારે દેશ ચલાવતા હતા ત્યારે દેશની જીડીપી, એની આર્થિક વ્યવસ્થા અને બને એટલું ઓછું આંતરરાષ્ટ્રીય સ્તરનું કમ્યુનિકેશન, કારણ કે પહેલા દેશની વસ્તુને કેવી રીતે પ્રમોશન મળે, એ જ રીતે એમણે 51% એફડીઆઈ લાયા હતા અને મોદી સાહેબે 100% એફડીઆઈ કરી નાખ્યું. હવે એના પાસા બંને બાજુ હોય, પ્લસ અને માઇનસ, પણ આ બાજુ અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્લસ વધારે છે.
જી
100% એફડીઆઈ ક્યાંક ને ક્યાંક દેશને બહુ બધી રીતે ઉપર લાવી રહ્યા છે. એનાથી 2-5 નવા દેશના દ્વાર ખુલ્યા, 2-5 પોલિસીના દ્વાર ખુલ્યા, 2-5 એવી વસ્તુ બની કે જે કદાચ ભૂતકાળમાં 70 વર્ષમાં 60 વર્ષમાં ન થઈ શકી અને અત્યારે બહુ ક્વિક એમણે પકડી લીધું. ઇન્ટરનેટના માધ્યમથી પણ એની અસર સારી એવી થવા માંડી, એટલે લોકોને પણ મંજૂર છે કે ભલે 100% એફડીઆઈ થાય, પણ વિદેશી સાથે જે તાલમેલ વધારે બંધાયો છેલ્લા 10 વર્ષમાં એની અસર બહુ પોઝિટિવ ઇન્ડિયાને મળી રહી છે.
જી
દેવું વધી રહ્યું છે પણ એની સામે જીડીપીની અસર પણ સારી એવી થઈ રહી છે. એટલે આ બધું પ્લસ માઇનસ આમને એમ હોય છે. અલ્ટિમેટલી દેશની જનતાને પોતાને સવારે ઉઠે ને રાત્રે સુવા જાય ત્યાંથી સરકારી કઈ સગવડો, સરકારી કઈ વસ્તુઓ સાથે એમને એવું છે કે કઈ વ્યક્તિ સરકારનું સુશાસન ચલાવી શકવા માટે સક્ષમ છે એ પ્રમાણે વોટિંગ કરતા હોય છે.
જી બિલકુલ. અશ્વિનભાઈ, પરિસ્થિતિ શું લાગી રહી છે? કારણ કે તૈયારીઓ તો ઘણી બધી છે આપની, અને પક્ષની અંદર ક્યાંક એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં રાજ્યસભાની જે ચૂંટણી આવી રહી છે 27 તારીખે, ક્યાંક મોટા માતાઓના પત્તા કપાય એવી શક્યતાઓ છે. શું લાગે છે, મોટા માતાઓ નારાજ થશે તો એની અસર ક્યાંક ચૂંટણી ઉપર? 60 સેકન્ડ છે અશ્વિનભાઈ.
ભારતીય જનતા પાર્ટી સૌ કાર્યકર્તાને યોગ્ય કામ આપે અને એના આધારે પાર્ટીના કાર્યકર્તાને સંતોષ હોય છે.
જી
ભારતીય જનતા પાર્ટી ઘણા બધા કામો કરીને લોકમત જાગૃત કરે છે. હું એક બે મિનિટમાં વાત કરવા માંગુ છું. ગુજરાતની અંદર આદિવાસી પટ્ટો આપણો જે હતો એ આપણે ડાંગ હવાથી કહી અને ગોધરા અને દાહોદનો સૌથી પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકાસના ત્યાં શરૂઆત કરી.
જી
રોડ રસ્તા તમે જુઓ, આજની તારીખે એ કોંગ્રેસ એમ કહેતી હતી કે અમારી પાર્ટી પછાતોની, દલિતોની, ગરીબોની. સાહેબ, બન્યું એવું કે કોંગ્રેસે આ પાર્ટીને, તેમની પાર્ટીને આમના તત્કાલીન પ્રમુખ એવું કહેતા હતા કે આ ડંકાની ચોટ પર કહેતા હતા. તો આ રીતે વોટનું ધ્રુવીકરણ થાય છે. રચનાત્મક વિરોધ કરવો એ કોંગ્રેસ જો કર્યું હોત તો આ પરિસ્થિતિ ના આવતી. એમની અનેકવિધ સારી યોજનાઓ ભાજપે સ્વીકારી મનરેગા જેવી, અને એમાં ભ્રષ્ટાચાર દૂર કરી અને મનરેગાને આગળ વધારી છે.
જી
કહેવાનો મતલબ એવો છે કે કોંગ્રેસ એની નીતિ રીતિના કારણે પાછળ પડી છે. ભારતીય જનતા પાર્ટી તમામ સમાજને સાથે લીધો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિવિધ યોજનાઓ બાબા સાહેબના નામે કરી અને જન્મથી લઈને મરણ સુધીની યોજનાઓ કરી, આવડા પાંચ પાંચ મોટા ભવન બનાવ્યા, તારે દલિત સમાજ ભાજપ સાથે જોડાયો છે.
તો આ કામ આ કોંગ્રેસે કરવા જેવું કાર્ય હતું, હવે નથી થયું. તો ભારતીય જનતા પાર્ટીને ખોબે ને ખોબે મત મળે એ સ્વાભાવિક ક્રમ છે અને કોંગ્રેસ એ નથી કરી શકી એટલે પાછળ પડે છે.
જી જી બિલકુલ બિલકુલ અશ્વિનભાઈ, ક્યાંક કોંગ્રેસ નથી કરી શકી નીતિ રીતિના કારણે બીજેપી આગળ છે, નીતિ રીતિના કારણે કોંગ્રેસ પાછળ છે. ખેર, મિશન 2024 તો શરૂ થઈ ચુક્યા છે, તમામ પક્ષો પોતપોતાની રીતે તૈયારીઓ શરૂ કરી દીધી હશે. ભાજપની ક્યાંક વધારે દેખાય છે, કોંગ્રેસની થોડા સમય પછી દેખાશે આપણને, અને લોકો પણ સમજશે ને. જે રીતે નિકુલભાઈએ વાત કરી કે કોંગ્રેસ વિરોધ નથી કરતી, કોંગ્રેસ સુઝાવ આપે છે, કોંગ્રેસ એક દિશા નિર્દેશ કરે છે, એ રીતે આપણે આગળ વધીએ તો ક્યાંક પરિપ્રેક્ષો જોવાના બદલાશે. નિકુલભાઈ, પ્રશાંતભાઈ, અશ્વિનભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.